પછી મહાત્મ્યના છઠ્ઠા અધ્યાયની અંદર સપ્તાહ શ્રવણની વિધિ બતાવી કે આમ તો ભાગવત હંમેશા સાંભળવું જોઈએ, પણ 7 દિવસમાં સાંભળવું હોય તો કેવી રીતે સાંભળવું? સપ્તાહ કરવી હોય, ભાગવત કથા કરવી હોય તો એના માટેના નિયમો બતાવ્યા. કહ્યું કે આમ તો કથા ગમે ત્યારે થઈ શકે, પણ 6 મહિના છે એ કથા સાંભળવા માટે બહુ પવિત્ર ગણ્યા છે. નભસ્ય આશ્વિનોર્જો ચ માર્ગશીર્ષઃ શુચિર્નભઃ એતે માસઃ કથારંભે શ્રોતૃણામ મોક્ષ સૂચકઃ. આમ તો કથા દરેક સમયે સાંભળી શકાય, પણ વિશેષ કરીને 6 મહિનામાં કથા સાંભળવાનું બહુ પુણ્ય છે. એમાં એક ભાદરવો મહિનો, કારતક મહિનો, માગસર મહિનો, અષાઢ મહિનો, શ્રાવણ મહિનો અને ચૈત્ર મહિનો, આ 6 માસની અંદર જો કથા સાંભળવામાં આવે તો મોક્ષ પ્રાપ્ત થાય, આવું અહીંયા કહ્યું છે. જે સમયે કથાનો સંકલ્પ થાય એ સમયે યોગ્ય બ્રાહ્મણ પાસે જઈ અને સુંદર મુહૂર્ત કઢાવવું. મુહૂર્ત નક્કી થાય ત્યાર પછી ગણેશ પૂજા, પુણ્યવાચન કરી અને કથાની તૈયારીઓ શરૂ કરવી. શ્રોતાઓ અને વક્તાને બેસવા માટે સુંદર મજાનો કથા મંડપ બંધાવવો. પેલાના સમયમાં તો કંઈ આવા મંડપ નહોતા ને, એટલે વનવગડામાં કથા થતી અને નાની નાની કથાઓ હોય એટલે આ જેટલો કથા મંડપ હોય ને ગાયના છાણથી લીપી દેતા. શાસ્ત્ર કહે ગાયના છાણથી લીપેલી જગ્યા છે ને એ પવિત્ર થઈ જાય, યમના દૂતો પણ ત્યાં આવી નથી શકતા. એટલા માટે જ દેવ પૂજા અને બ્રહ્મ ભોજન આ બે છે ને એ લીપેલી જગ્યામાં જ પેલા કરતા. વડીલો બેઠા એને ખબર હશે કે તમારે ઘેર સત્યનારાયણની કથા કરવા ગોરબાપા આવે ને તોય પેલા બાજોઠની નીચે ગાયનું છાણ લીપાવતા. હું કામ? જે જગ્યાએ ગાયનું છાણ લીપેલું હોય ત્યાં યમના દૂતો પણ ના આવી શકે. અને એટલા માટે જ આપણે હજી એક પરંપરા છે, કોઈનું મૃત્યુ થાય ને એટલે એને એમને નીચે ન હુવડાવીએ, ગાયના છાણથી લીપીને સુવડાવીએ. કારણ ગરુડ પુરાણ કહે કે લીપેલી જગ્યામાં યમના દૂતો પણ નથી આવી શકતા. યજ્ઞ હોય તોય ગોરબાપા પેલા યજ્ઞ કુંડને ગાયના છાણથી લીપે. પેલું કારણ પવિત્ર થાય, બીજું કારણ ઈ છે ગાયનું છાણ ને ગૌમૂત્ર જે જગ્યાએ હોય ને ત્યાં કીડી મકોડા જેવા જીવજંતુ પણ ન આવે. તમારા ઘરમાં અત્યારે તો આપણે જેવી કીડીઓ દેખાય એટલે સીધી લક્ષ્મણ રેખા લઈ આવીએ, પણ ક્યારેક પ્રયોગ કરજો, તમારા ઘરની અંદર ખાલી રોજ સવારમાં પોતું કરો, ખાલી એક એક ઢાંકણું ગૌમૂત્ર પધરાવતા જાજો, કીડી મકોડા જેવા જીવજંતુ નહીં આવે. અને પેલા બ્રાહ્મણને ભાદરવા મહિનામાં ભોજન કરવા બોલાવતા ને તો બ્રાહ્મણ છે એ કોઈના હાથનું ભોજન લેતા નહીં, પોતે હાથે જ સામગ્રી સિદ્ધ કરે ને પછી પ્રસાદ ગ્રહણ કરતા. તો ગોરબાપા જ્યારે પ્રસાદ લેવા આવે ને ત્યારે જમવા માટે બોલાવતા તો પેલા ચૂલાને ને એ ઓરડાને ગાયના છાણથી લીપીને પછી ત્યાં ગોરબાપાને જમાડતા. કારણ બ્રહ્મ ભોજન અને દેવ પૂજા આ બે લીપેલી જગ્યામાં જ કરવા જોઈએ.
કથા મંડપને પણ ગાયના છાણથી લીપવો, આ આંબાના આસો પાલવના તોરણ બંધાવવા, રંગોળીઓ પૂરવી અને હવે દૂર દૂર સુધી બધાને કથાનું નિમંત્રણ આપવું. કેવી રીતે આમંત્રણ આપવા જવું અને કેવી રીતે નિમંત્રણ આપવું એનું હોતે અહીંયા નિયમ બતાવ્યા. બધાને કહેવાનું સાથે 7 દિવસ કથા સાંભળવા માટે આવજો. 7 દિવસ ન આવી શકો તો 3 દિવસ આવજો. 3 દિવસે ન આવી શકો તો 1 દિવસ આવજો, પણ કથા સાંભળવા માટે ચોક્કસ પધારજો. દૂર દૂરથી બધાને બોલાવવા કથા સાંભળવા માટે, કારણ જ્ઞાન યજ્ઞ છે, જેટલા વધારે સાંભળે એટલું વધારે પુણ્ય મળે. અને પછી કહ્યું, યોગ્ય બ્રાહ્મણને વ્યાસપીઠ ઉપર બેસાડવા.